સવારથી સાંજ સુધી અલગ અલગ પ્રવૃત્તિમાં ધાર્મિક તેમજ રમત તેમજ સ્વિમ અલગ અલગ રમતો દ્વારા આજે એક દિવસનું શિબિરનું આયોજન કર્યું એમાં વર્ષો જેટલા વિદ્યાર્થીઓ અને માલિકોએ ભાગ લીધો હતો અને આ આયોજનને સફળ કરવા માટે સદગુરુ શાસ્ત્રી નારાયણ સ્વરૂપ સ્વામીએ ખૂબ આશીર્વાદ આપી અને પૂજ્ય સુખનંદન સ્વામી તેમજ શિક્ષક મિત્રો ખૂબ જ અહેમત ઉઠાવી અને આ શિબિરનું આયોજન થયું ઘણા બધા એમાં ખૂબ જ લાભ લીધો છે અને ભવિષ્યમાં પણ એ બાળકો સારા ભારતના નાગરિક બને એવા સંસ્કારોનું સૂચન થાય એવા ઉદ્દેશથી માતા પિતાની સેવા કરે મોબાઈલના વ્યસનથી દૂર રહે અને બાળક ભણવામાં ખૂબ જ ધ્યાન આપે એવા અલગ અલગ વિષયો ઉપર અલગ અલગ પ્રવૃત્તિ કરી અને સારો સંદેશ જાય એવી પ્રવૃત્તિ આજે આખો દિવસમાં કરવામાં આવી છે